તો રામ રામ ડાયરાને નવા વિડીયો અંદર તમારું સ્વાગત છે. અને જો આજનો વિડીયો ખાસ તો તમારા માટે ડબલ ઉત્પાદનનો વિડીયો થવાનો છે. વિડીયો તમે પહેલેથી છેલ્લે સુધી જોજો અને વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સૌ પ્રથમ તો તમને જો ખેતીની વાત કરું તો આપણા સૌરાષ્ટ્રની અંદર આપણે જે ઓયણીનો ક્યારો આવે એ ક્યારા બાંધીને માંડવા માંડવી વાવવાનું ચલણ જાજુ, અને એમાંય પાછો સૌરાષ્ટ્રનો ખેડૂત, સૌરાષ્ટ્રનો ખેડૂત કીધું હોય ને કે પાણી હોય તો હોનું પકવે એ ખેડૂત. અને તમને ખાસ કરીને તો વાત કરું, છેલ્લા આપણે મગફળીની અંદર ક્યારા બા બાંધી, પણ આપણે જે મેન ભાગનો પારો હોય પારો, એ પારે આપણે શું કરીએ, આખું રખડની નીંદી, બાકી બીજું કાંઈ તો કરતા નથી. પણ મારા ગુજરાતના ખેડૂતને ખાસ કરીને મારે આ વિડીયોની મારફતથી એ જ સમજાવવું હોય કે આ પારાને કઈ રીતનો ઉપયોગ કરવાનો હોય. અને એમાંય પાછો સૌરાષ્ટ્રનો ખેડૂત કીધું ને કે ભાઈ તમે ગમે ત્યાં જાઓ એટલે ગઢિયા એમ કહેતા કે ભાઈ સૌરાષ્ટ્રના ખેડૂત આગળ પાણી હોય એટલે સૌરાષ્ટ્રનો ખેડૂત હોનું પકવે. એટલે આ વિડીયો છેલ્લે સુધી જોજો, વિડીયો ખાસ કરીને ખેડૂત માટે છે. એટલે આ વિડીયોની તમને વિગતવાર વાત કરું તો પહેલા નંબરની તમને વાત કરું, મગ આપણે જ્યારે મગફળી વાવી ત્યારે મગફળીની અંદર એવા બિયારણની પસંદગી કરવી કે ટૂંકી મુદતના. ટૂંકી મુદતની વાત કરી તો આપણે સાડત્રીસ નંબર હે, રેમ્બો હે, ઓગણચાલીસ હે, એ તેમાં ટૂંકી મુદતની જે મગફળી માની લો કે એંસીથી નેવું દિવસમાં પાકે એવી મગફળીની પસંદ કરવી. એનું ખાસ કરીને તમને કારણ કહું કે જો આપણે છેલ્લા ત્રણ ચાર વર્ષ થયા આપણા આ જો મગફળીનો પાક છે, આ મગફળીના પાકની અંદર તમે જુઓ કે આપણે મકાઈનું વાવેતર કરેલું. આ મકાઈનું વાવેતર કરેલું છે ને એટલે ખેડૂતના મનમાં એવો પ્રશ્ન આવતો હોય છે કે ભાઈ આ મકાઈ તો સાયો કરે અને આ મગફળીને નડે. તો એની તમને આગળ વાત કરું કે પહેલાં સૌ પ્રથમ તો તમને મકાઈના બિયારણની વાત કરી દઉં. તો આપણે સફેદ દેશી એમપીમાંથી મકાઈ લઈએ છે અને એ મકાઈ આની અંદર ચોપેલી છે, ટૂંકમાં કોઈ કમની બમણીની મકાઈ નથી. આ આપણે જે આપણા ભાગ્યભાઈ અખિલેશભાઈ હતા એ મજા મકાઈ લઈ હતા અને એ કહેતા હતા કે મકાઈ સારી હતી. આપણે મકાઈ તો આમાં આની ઉંમર જે આપણે મેથામાં વાવી હતી, એ આપણે ગંગા કાવેરીની ટ્વેન્ટી ટ્વેન્ટી આવે એ આપણે હોતન વાવી હતી, એ મકાઈ સારી હતી. પણ એને પાકવામાં એ એકસો પાંત્રીસથી ચાલીસ દિવસ લે, એટલે થોડીક મોડી પાકતી હતી. એના હિસાબે આપણે દેશી વાવી. આના પાકવાના દિવસો તમને કહું તો નેવુંથી સો દિવસમાં આ મકાઈ પાકી જાય, અને કદાચ વાતાવરણ સારું હોય તો એકસો ને દસ દિવસ લે. અને બીજી વાત તો તમને ખાસ કરીને તો એ એ વાત કરું કે આ મકાઈનો પાક કેને કરવો.
કે દાખલા તરીકે જેની આગળ માણસોની ફૂલ સગવડ છે કે ચાર પાંચ જણા વાડીએ માણસો છે એને જ આ મકાઈ વાવવી. બાકી મારે જેને માણસોની સગવડ ન હોય એ ખેડૂતને મારે નમ્ર વિનંતી છે કે આવો સાહસ ન કરવો. અને તમને હું જેમ વાત કરતો હતો કે ભાઈ ઘણા ખેડૂતના મનમાં પ્રશ્ન એવો હોય છે કે આ મકાઈ માની લો કે આવડી આવડી થાય એટલે આની અંદર છાંયો થાય, બરોબર? હું ખેડૂતનો દીકરો, હું છેલ્લા ત્રણ ચાર વર્ષથી વાવું, મને ખબર પડે કે મકાઈનો છાંયો થાય. પણ ખાસ કરીને એના માટે તમારે શું કરવાનું કે દાખલા તરીકે આવડી મકાઈ થઈ ગઈ, બરોબર? આવડી મકાઈ થઈ ગઈ પછી હેઠેથી આપણે ખેડૂતનો દીકરો હોય એને ખબર જ હોય કે હેઠેથી જે એનું પાન ગઈઢું થવા માંડે એ પાન લંઘાવા માંડે. એટલે તમારે એક એક હારે રખડી અને માની લો કે તમારે બે કે ત્રણ મજૂરની જરૂર પડે, કદાચ આખો દી પાન તોડે, ત્રણ મજૂરમાં તમારે આખો દિવસ દસ વીઘાના પાન મકા મજૂર તોડી દે, બરોબર? એ પાન તોડી આપણે કેમ કપાસ વીણતા ઠેલી ભેગી રાખવાની, ઠેલી ભેગી રાખવાની, છેટે ઠલવી દેવાની, ઠેલી ભેગી રાખીને છેટે ઠલવી દેવાની. બધા પાનને તોડી લેવાના, જે લીલા પાન હોય એ પાન રહેવા દેવાના. અને આપણે હવ પ્રથમ પહેલી પહેલી વાર ટ્રાય મારીને તો આપણે એક જ વીઘાની અંદર કરી હતી. એટલે કદાચ કોઈ ખેડૂત ભાઈ એવા હોય કે જેને આપણો વિડીયો મગજમાં ન બેસતો હોય છતાંય એને થોડા ઘણી ટ્રાય કરવી હોય તો એના માટે ખાસ મકાઈ તોટાણા હરેક ખેડૂતની ઘરે ઘરે હોય તો એમાંથી એને કિલો કે દોઢ કિલો લઈ અને એની મગફળી હોય એમાં અડધા વીઘાની કરે કે વીઘાની કરે, બરોબર? ખેડૂતને ટ્રાય મારવામાં જ ગયું, બાકી ખેડૂતને બીજું કંઈ ગયું જ નથી, ઓલું વાવે ને ઓલું વાવે. એટલે તમારે થોડીક વાવી અને ટ્રાય માર લેવાની, જો મકાઈ થાય કે નહીં. આપણે પહેલે જ વર્ષે એક જ વીઘાની અંદર વાવી હતી. અને બીજા નંબરની તમને વાત કરું ખાસ કરીને તો મગફળીના બિયારણ મેં તમને ટૂંકી મુદતના શું કામ કીધા કે દાખલા તરીકે આમાં તમે ગિરનાર ચાર વાવો કે બીટી બત્રી વાવો, જે લાંબી મુદતની મગફળી છે, હવે થાય એવું કે મકાઈ તમારી વહેલી પાકી જાય અને ડોડા જે રહ્યા એ ડોડા પાકીને કમ્પ્લીટ થઈ જાય, પછી એની માથે જાજો વરસાદ થાય એટલે અંદર ઉગવા કરે. એટલે ખાસ કરીને ખેડૂતને એવી આપણી ભલામણ છે કે બને ત્યાં લગીને ટૂંકી ટૂંકી મુદતની મગફળી હોય એનું જ વાવેતર કરવું. લાંબી લાંબા મુદતની મગફળીનું વાવેતર કરશો તો તમને મકાઈ કાઢવામાં વાઢવામાં આ માંડવી ઉપર ખૂંદા છે એ આપણા ખેડૂતને નુકસાન જાય. એટલે જેમ બને એમ જેને વાવી હોય ટૂંકા મુદતની મગફળી વાવે તો એના માટે બેસ્ટ છે કે માની લો પહેલાં તમારે મગફળી નીકળી જાય, મગફળી નીકળી જાય ને પછી કદાચ પાથરા પડ્યા છે ને તમારે મકાઈ વાઢવી છે ને ડોડા ઉતારવા છે તમે ઉતારી શકશો, ઊભી મકાઈમાં કાંઈ નહીં થાય. એટલે જ્યારે મગફળી પાકી જાય ને તો એની હારે મકાઈ હોતન પાકી જાય, બે હારે પાકી જાય. અને ખાસ કરીને તો તમને હવે વાત કરું કે દવાની, કે ભાઈ હવે ખેડૂતને વાત એવી થતી છે કે ભાઈ આ વચમાં નાખીને હવે આને ઓલી દવા છાંટવીને આને ઓલી દવા છાંટવીને, તો એવું કાંઈ નથી. આપણે મગફળીની અંદર વર્ષો વર્ષ ખેડૂત બેથી ત્રણ રાઉન્ડ ઈરુના લે.
અને જો કોઈ ખેડૂત મિત્રને આની અંદર છે ને આપણે ખાસ કરીને તો વૈધ અટકાવવાની દવા જો મારવી હોય તો જ્યારે માની લો કે મકાઈ આવડી આવડી થઈ ગઈ હોય ત્યારે આમાં વૈધ અટકાવવાની દવા ટૂંકમાં તમે આમ ગણો એટલે મહિના દોઢ મહિના પછી મગફળીની અંદર દવા લાગે, બાકી તા લગીને કોઈને વૈધ અટકાવી છે તો આની અંદર દવા લાગશે નહીં. અને તમે જે ખેડૂત મિત્ર મકાઈ વાવો એ જે તમે આની અંદર ઈરુની દવા છાંટો, ઈરુની દવા મકાઈને જોઈએ, બાકી મકાઈને બીજી જાતની દવા જોતી જ નથી. એટલે જે આની અંદરથી દવા તમે છાંટો એ ઉડીને જાય, એ આના પાંદડા ઉપર જાય એ જ દવા, બાકી આના માટે કોઈ સ્પેશિયલ નહીં. હા, બાકી સ્પેશિયલ તમે કોઈ ઉરિયા બુરિયા નાખતા હોય સ્પેશિયલ તમે નાખો તો એક અલગ વાત છે, બાકી આને કોઈ કોઈ વસ્તુની જરૂર પડતી નથી. અને ખાસ કરીને તો હવે ખેડૂતનો પ્રશ્ન એવો હોય છે કે ભાઈ આ તમે મકાઈ વાવી છે તો એક વીઘે ઉત્પાદન કેટલું આપે? હવે તમને ઉત્પાદનની વાત કરું તો દાખલા તરીકે આપણે જ આપણા પ્લોટિંગની અંદર દસ વીઘાની મકાઈ વાવી છે અને છ ફૂટના સેટે છે. આ હારથી બીજી હાર છ ફૂટના સેટે છે. અને ખાસ તમને ગયા વર્ષની વાત કરું તો આપણે શિયાળુ પાકમાં તમે જો આમ ગણો તો બધા એરિયામાં અલગ અલગ પાક વવાતા હોય, કોઈને મેથો વવાતો હોય. આમ તમે આપણે કચ્છ ડિસ્ટ્રિક્ટ જાઓ એટલે વરિયાળીને આવા બધા અલગ અલગ વાવેતર થતા હોય. પણ અમારે સૌરાષ્ટ્રમાં જાજા ભાગે મેથાનું વાવેતર, આપણે મેથી ખાવાની કે મેથી ગયો મેથો ગયો, મેથીને મેથાના દાણામાં કંઈ જાજો ફેર ન હોય. મેથાની અંદર આપણે દસ વીઘાની મકાઈ કરેલી શિયાળે, અને એ આપણે કપાસ કાઢીએ અને વાવી હાવ એન્ડ ટાઈમમાં. એ દસ વીઘાની મકાઈ આપણે આ જ ખેતરની અંદર હતી. એ દસ વીઘાની મકાઈ અઢીસો મણ મકાઈ થઈ હતી, એ મકાઈ ત્રણસો મણ થતી. પણ એનું કારણ એ છે કે જ્યારે મેથો પાકી ગયો ને ત્યારે ડોડામાં ખીરિયા દાણા હતા, એટલે જ્યારે પાણીની તાણ પડી ને એટલે પચાસ મણનો ઘાટો આવ્યો, નકર વર્ષો વર્ષ આપણે દસ વીઘાની અંદર ત્રણસો મણ મકાઈનું ઉત્પાદન લઈશું. એટલે હવે તમને એ વાત કરું કે ખેડૂતે એમ કહેતા છે કે ભાઈ આની વચમાં મકાઈ વાવી અને મગફળીના ઉત્પાદન ઉપર કાંઈ ફેર પડે છે? તો તમને જો ખેડૂત ભાઈ વાત કરું ખાસ કરીને તો મગફળીના ઉત્પાદન ઉપર એક ટકાનો ફેર પડતો નથી. પ્રોટીનવાળો તો આપણો પારો છે, પારો તો આપણે ભૂલી જ જઈએ બરોબર. પારો શું કરવાનો, આપણે નિંદા રાખવાનો. એટલે તમે જો આમ હિસાબ તમે કરો તો વર્ષો વર્ષ મારા હિસાબના મુજબ જો સારું મકાઈનું ઉત્પાદન આવે તો આપણે એમ નથી કહેતા કે ત્રણસો મણ જ થાય છે, ત્રણસો મણ આ તો કદાચ વાતાવરણ માથે રહીએ. અને તમે ફૂટના ગાળે મકાઈ ચોપો બરોબર, તો માની લો ને અઢીસોથી ત્રણસો મણ તો તમારે કમસે કમ ગણીએ, કદાચ બસો મણ થાય, બસો મણ થાય તો એક વીઘે વીસ મણ મકાઈ થઈ બરોબર. અને તમે ખર્ચાની વાત કરો તો તમારે જો પહેલેથી છેલ્લે લગીનો ખર્ચો કે માની લો તમે ખેતી કરાવી હોય અને બીજા નંબરમાં પારા બાંધવો, પારા બાંધવો તે પછી એમાં મગફળી વાવો, મગફળીમાં દવા નાખો, ખાતર નાખો અને મજૂરનો ખર્ચો તમામ.
તમામ ખર્ચા નીકળતા તમારી વાહે જો સારું ઉત્પાદન આવે તો લાખ રૂપિયા, નકર કમસે કમ તમારી વાહે મગફળીનો તમામ બિયારણથી માંડી તમામ ખર્ચો કાઢતા તમારી વાહે કમસે કમ પચાસ હજાર રૂપિયા વધશે કમસે કમ. તો તમારી જાત મહેનત તમે કરતા હોય અને કદાચ તમારી આગળ માણસો સારા હોય ને તમે એનાથી કરતા હોય. અને ખાસ કરીને તો વિડીયોમાં બીજી વખત કહું કે ભાઈ માણસો વિનાના, જેને માણસો ન હોય એને ખોટો સાહસ કરવો નહીં. એ આપણી પહેલી ભલામણ છે. આપણે એવું નથી કે વિડીયોમાં સારું સારું દેખાડી અને ખેડૂતને લલચાવા કે આ હે તે હે, એ વસ્તુ આપણી આગળ આવશે નહીં. અને ખાસ કરીને જેની આગળ માણસો હોય ને એ જ આ વસ્તુ કરજો. અને જેને આપણી વાત ખોટી લાગતી હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણે પહેલેથી છેલ્લે લગીને આની જે ટ્રીટમેન્ટ કરી એ તમને બતાવશું. ટ્રીટમેન્ટમાં તો જો જેને કોઈને વાવ્યું હોય ને અટાણે તો ભાઈ આની અંદર આપણે હીરું દવા છાંટી એ જ અમે છાંટી છે, બાકી આની અંદર કોઈ લાંબી ટ્રીટમેન્ટ નથી. પણ કઈ રીતની મકાઈ અમે કરી અને કઈ રીતની મકાઈ કાઢી ન્યા લગીનનો વિડીયો તમને બતાવીશ, કેટલું ઉત્પાદન આવે ન્યા લગીનનો તમને વિડીયો બતાવીશ. એટલે મારી ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કરવાનું કારણ એ છે કે હું ગમે ત્યારે વિડીયો મૂકું ને તો એ નોટિફિકેશન તમને આવે, એટલે તમને ખબર પડે કે ઓલા ભાઈએ મકાઈ વાવી હતી અને એનું હું નહીં હું થયું એ તમને આ વિડીયોમાં જાણવા જડે. તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો તમારે વિડીયો આવે નહીં. એટલે જો આપણે પહેલાં છેલ્લે લગીને વિડીયો મોકલશું. અને આ વિડીયોમાં બસ આટલી જ માહિતી હતી. પાછો જો કંઈ નેક્સ્ટ વિડીયો તમને મકાઈનો બતાવીશ. એટલે આ વિડીયો આપણે આ જ પૂરો કરી. જો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા નવા વિડીયોમાં મળી. ત્યાં લગીન રામે રામ.